ઓગડ તાલુકાની તાણા ગ્રામ પંચાયતના રાજકારણમાં આવેલા મહત્વના વળાંક વિશે અવિશ્વાસની દરખાસ્તને પગલે સસ્પેન્ડ કરાયેલા સરપંચે લાંબી કાનૂની લડત બાદ આજે ફરીથી પદભાર સંભાળ્યો છે. ઓગડ તાલુકાની તાણા ગ્રામ પંચાયત માટે આજે એક ખાસ દિવસ રહ્યો છે. અહીંના ચૂંટાયેલા સરપંચને ગત ચાર એપ્રિલ બે હજાર પચીસના રોજ તેમની વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત પસાર થતા સરપંચ પદેથી સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. સસ્પેન્ડ થયા બાદ આ પદાધિકારીએ ગુજરાત હાઈકોર્ટમાં ન્યાય માટે અપીલ દાખલ કરી હતી. હાઈકોર્ટે તેમની તરફેણમાં ચુકાદો આપતા તેમને ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સરપંચ પદ પર પુનઃસ્થાપિત કરવાનો હુકમ કર્યો હતો. આજરોજ તેમણે તાલુકા વિકાસ અધિકારી પાસેથી સત્તાવાર આદેશ મેળવ્યો અને બાર ઓગણચાલીસ વાગ્યાના વિજય શુભ મુહૂર્તે ચાર્જ સંભાળ્યો છે. પદભાર સંભાળતા પહેલા તેમણે ગામના મુખ્ય માતાજીના મંદિરે દર્શન કર્યા હતા. એક શાસ્ત્રીય મંત્રોચ્ચાર સાથે પૂજન વિધિ કરાવી હતી. આ પ્રસંગે સમગ્ર ગામના નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. લોકોએ કંકુ ચાંદલાનું તિલક કરીને ફુલહાર પહેરાવી અને મોં મીઠું કરાવીને સરપંચનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. ગામના લોકોમાં ન્યાય મળ્યાનો સંતોષ જોવા મળ્યો હતો.